જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે બધા માંડવી પાક એટલે સિંગની બરફી તો કરીએ છીએ, પણ આજે સિંગની બરફી આપણે કંઈક નવીન રીતે સિદ્ધ કરવાની છે. તો આ છે સિંગનો ભૂકો. તો જેટલો અહીંયા સિંગનો ભૂકો લીધો હોય એટલું જ અહીંયા કાજુનો ભૂકો લઈ લેવાનો છે. બંનેનો ભાગ એક સરખો જ લેવાનો. કાજુને બી આપણે જો મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ પીસવાના, એ ધ્યાન રાખવાનું, નહીં તો મિક્સર તરત જ પેસ્ટ થઈ જશે, એમાંથી ઓઇલ છૂટવા મળશે. તો બંનેનો ભાગ એક સરખો લેવાનો. અને હવે જો બંનેનો પાવડર મળીને એક કપ થયો છે, બંને અડધું અડધું લઈ લેવાનું. તો સામે જો પોણો કપ અહીંયા મેં સાકર લીધી છે, તો સાકર ડૂબે એટલું દૂધ આમાં પધરાવી દઈએ. અને હવે આપણે એની ચાસણી સિદ્ધ કરી લઈએ. ચાસણી આપણે અહીંયા બે તારની કરવાની છે. દૂધની ચાસણી આપણે સિદ્ધ કરી રહ્યા છે, જે સામગ્રી શ્રી પ્રભુને આપણે દૂધ ઘરમાં સિદ્ધ કરી શકાય છે. તો આપણે ખૂબ નૂતન રીતે અને એકદમ સરળ રીતે આપણે આ સિંગ કાજુની બરફી સિદ્ધ કરી રહ્યા છે. તો અગર જો આપને કાંઈ ના સમજાય ને તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન હિટ કરી લેજો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા જોઈએ તો આપણે દૂધ ઉકળવા માંડ્યું છે, એટલે ચાસણીમાં ઉબાલ આવવા માંડ્યું છે. અહીંયા વૈષ્ણવ વૈષ્ણવ પ્રીત હિન્દી બી ચેનલ મેં સ્ટાર્ટ કરી છે. ઘણા વૈષ્ણવની એવી ડિમાન્ડ હતી કે હું હિન્દીમાં વિડીયો અપલોડ કરું, તો શાયદ ઘણાને નથી ખબર. તો વૈષ્ણવ, આપને હિન્દી વિડીયોઝ જોવા છે, સેમ વિડીયોઝ જે સામગ્રીનો વિડીયો હું અહીંયા વૈષ્ણવ પ્રીત ગુજરાતી પર અપલોડ કરી રહી છું, એ જ સેમ વિડીયો વૈષ્ણવ પ્રીત હિન્દી પર અપલોડ કરી રહી છું. તો આપને જો વિડીયો જોવો હોય તો વૈષ્ણવ પ્રીત હિન્દી આપ ટાઈપ કરશો તો વૈષ્ણવ પ્રીત હિન્દી ચેનલ ઓપન થશે. તો આપને જો ગુજરાતી ના સમજાતી હોય તો આપ હિન્દી જોઈ શકો છો. તો અહીંયા ચાસણી આપણે સતત ચલાવતા રહીએ, ચાસણી ઘટ્ટ થઈ જાય, બે તારની ચાસણી થઈ જાય પછી આપણે આમાં પાવડર પધરાવી દેવાનું છે. પાવડર એટલે કાજુ અને સિંગનો પાવડર. વિડીયો અહીંયા હું કટ નથી કરી રહી, જેથી આપને સરખી રીતે હું સમજાવી શકું. જો વૈષ્ણવ, અહીંયા છે ને હું આપણા ગૃહ સેવાના પ્રમાણે થોડો થોડો માપ આપ સાથે શેર કરી રહી છું, જેથી કેવું છે કે ઘણા વૈષ્ણવ મારા જેવા છે કે જે હજી સામગ્રી સિદ્ધ તો કરવા માંગે છે, પણ એને કંઈક ને કંઈક પ્રોબ્લેમ થઈ જાય કે નથી થતું એનાથી. તો શું છે કે જો થોડો માપ હોય ને તો આપણે સરળતાથી સામગ્રી સિદ્ધ કરી શકીએ, અને જો વધારે માપ હોય તો સમજાય નહીં કે કઈ માત્રામાં કઈ સામગ્રી લેવી, તો સામગ્રી સરખી સિદ્ધ ના થાય તો બધું બગડે, બરાબર ને? તો આપણે જો ઓછા માપમાં કરીએ તો આપણને કંઈ તકલીફ ના પડે, અને ઓછા માપમાં કરીએ તો આ બી સામગ્રી આપ જો તો ખૂબ સુંદર થાય છે. અને હું તો આપને એ જ સજેસ્ટ કરીશ તો ઓછું માપ જ કરવાનું કે પ્રભુને છે ને આપણે તાજે તાજી જ સામગ્રી ધરવાની, એવું નહીં કે એકવાર કરી લીધું ને પંદર દિવસ ચાલે રાખ્યું, એવું નહીં કરવાનું. તાજે તાજી સામગ્રી સિદ્ધ કરવાની, બસ વધીને ચાર દિવસ, હું તો પાંચમા દિવસની બી ના પાડું આપને.
પણ જેવી આપની સગવડતા, ભાઈ આપ પાસે સમય ના હોય તો ઘણી સામગ્રી એવી છે કે જેની લાઈફ વધારે હોય છે, ઘણી સામગ્રી એની એવી છે કે જેની લાઈફ વધારે નથી હોતી. તો આપ અહીંયા જો તો ચાસણી સુંદર સિદ્ધ થઈ ગઈ છે, ઘટ થઈ ગઈ છે ચાસણી એકદમથી અહીંયા. તો હવે આપણે અહીંયા જે ભૂકો રાખ્યો છે, પહેલાં આપણે એમાં એલચીનો પાવડર અને ઘી કરી દઈએ. અડધી ચમચી એલચીનો પાવડર અને સાથે બે ચમચી ઘી એમાં પધરાવી દઈએ. એનાથી શું છે કે બરફી છે ને સોફ્ટ થશે. તો એને સરખું મિક્સ કરી લઈએ, હલાવી લઈએ એને સરખી રીતે. સરખું ચલાવશું તો ઘી અને ચાસણી એક રસ થઈ જશે. પછી હવે આપણે જે પાવડર કરી રાખ્યો છે એ પાવડર આપણે એમાં પધરાવી દઈએ. તો હવે ગેસની આંચને છે ને ધીમી રાખવાની, નહીં તો જો ગેસની આંચ આપણે હાઈ રાખશું ને, તેજ રાખશું તો નીચેથી સામગ્રી ચીપકવા માંડશે, એટલે ચોંટવા માંડશે. હું આપને હરેક વિડીયોમાં મોસ્ટલી એવું જણાવું છું કે જ્યારે બી સામગ્રી સિદ્ધ કરો, કઢાઈ જાડા તળિયાવાળી લેવાની. એનું રીઝન બી આપને જણાવું છું કે આછા તળિયાની કઢાઈ હોય તો સામગ્રી તરત દાઝવા માંડે, બેસવા માંડે, અને જાડા તળિયાવાળી હોય તો સામગ્રી સુંદર સિદ્ધ થાય. તો હવે આ મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. તો અહીંયા આપણું ટેક્સચર જો કેટલું સરસ આવી ગયું છે. બસ હવે અહીંયા આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે અને મિશ્રણને લોયામાં જ રહેવા દેવાનું છે ઠંડુ થવા માટે, કારણ કે ચાસણી પહેલાંથી જ આપણે બે તારની લઈ લીધી હતી. મિશ્રણ ઠંડુ થઈ જશે એટલે સામગ્રી સુંદર સેટ થઈ જશે. તો હવે એક પ્લેટ લીધી છે મેં, પ્લેટમાં પહેલાં નીચે ઘી લગાડ્યું અને ઘી લગાડીને જે મિશ્રણ આપણે તૈયાર કર્યું છે એ મિશ્રણ એમાં પધરાવી દીધું અને એને થોડીક વાર મેં ઠંડુ કરવા દીધું હતું, કારણ કે જો સામગ્રી ઠંડી થશે તો એની ટૂંક સુંદર થશે. તો આપણે નાની મોટી સાઇઝને ટૂંક કરી શકો છો, હું મીડિયમ આકારના અહીંયા ટૂંક કરી રહી છું. તો સિંગ કાજુની બરફી ખૂબ સરળ રીતે આપણે અહીં સિદ્ધ કરી છે, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આપી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપને મારા જય શ્રી કૃષ્ણ.